તો આપણે પેહું નીકળી ગયા અહીંયા. હજી ટ્રાફિક ફૂલ છે અહીંયા. ગણપતિ હજી માણસ ઓછા આવે, નાનકડા ગણપતિ પધરાવા આવે. મોટા ગણપતિ આવશે ને બપોર પછી આવશે. જે ત્રણ વાગ્યા પછી ચાલુ થાય, ચાર પાંચ છ. લાંબા પલાના બધા વધારે પાણી હોય તો અહીંયા જ છે વધારે. બધા પધરાવા અહીંયા આવે, પછી એ માણસ વધારે હોય, ફૂલ ડીજે. એટલે બપોર પછી કાલ લઈ આવી, ભેહું ના લઈ આવ્યા પછી વાંધો એ પડે. અહીંયા ભડકે ભડકે ને ભાગે ને કહું લગાડી દે. ઘડીકમાં ના ભડકે પણ ડીજે વાગે ને તો ભડકે, ઢોલથી તો હજી વાંધો ના આવે. એટલે અત્યારે બધાને કાઢી લે કંઈ ગા. જો અહીંયા આપણી મંગુન ગોરી તો જો અહીંયા જ ઊભા છે આગળ. તને તન છે, તને પાંચ થઈ ગઈ ભેગી અત્યારે. ચાર તો આપણે છે ને, એક રેઢીયાર આવી ગઈ. એ આવું આવે ઘરે આવશે ને જો અહીંયા પાટી ઊભી રહી જાય. ભૂખી આવે ને તો ચરવા આવી જાય. એ વહી ગઈ હતી આમ, પણ ઓલા ગણપતિ વાળા આવ્યા ને બી ગઈ પાછી બાકી આવી. તો આપણે છે ને આ ગીર કાબરો વાછડો જોઈ ઓરિજિનલ લોગાવાળો પાછો. કેમ છે કાંઈ ઘટેમાં રૂપમાં? પેલા જોયો હોય ખબર હે. આને કઈ વાછડો કહેવાય, ઓરિજિનલ રૂપ છે. કેમ છે શિંગડા બીંગડા કંઈ ઘટે કાનમાં જો? કેમ બાકી કલર એટલે કલર આપણે પણ મુકાવ્યો છે. વીસ એકસો બે આપણે એસએજી વાળું મુકાવેલ છે. હવે નંબર નથી ખબર, વીસ બસો ચાર એમ કાંઈક છે. ને આપણી ભેહું બધી આવી ગઈ. ગાડીવાળો હોર્ન મારે પણ ભલે મારે, કેમ કે અહીંયા પાણી ભર્યું નથી જવાય. તો આપણી ભેહુંને છોડી નાખી છે અત્યારે. બધી જામણી ચરતી જતી આગળ નીકળે ગાય ગા. આપણે હજી બે પાસે રહી ગયા છે ને ભાઈ, જવા દે ગાય ગા ચરવા. છે તો નહીં બહુ ચર છે ઘડીક વાર. ગાયું પણ આગળ આવી ગઈ. તો આપણે ભેહું જો પાણી પીતી પીતી આવે. હવે બની પાણી પીવા માંડી, હમણાં બીજું આવશે. ગાય પણ હમણાં અહીંયા આવીને પાણી પીએ હતા ખાડામાં, પછી આગળ લઈ જાઓ. કેમ કે આવડો ભર્યો નથી, લાઈન તૂટી ગઈ છે. હા, તો ટાઈમ છે નહીં અત્યારે. એટલે હવે આપણે નદી ભેરી પી લે છે. અને ચાગલી એવી છે, કલાક એક નદીમાં બેઠી રહે, ઘરે આવીને હવેડામાં પાણી પીવે છે. બે દી તરસી થાય ને તો પાણી પી આવશે હું. તો આપણી વેહું છે ને બધી ચરે અત્યારે આરામથી. ને આપણે આ ખડેલી છે ને આપણે ઘરે પાછી મોકલાવાની હતી, વળી થઈ ગયું થોડું કેન્સલ, વળી કે હમણાં જારો કે બે લઈ આવ્યા.
મામાની બેન લઈ આવી ગયા, હાલશે હવે તો બે ત્રણ મહિના કાઢી દઈએ કે ને કાંઈ આપણે દેવાની હતી, વિયાવામાંથી છે. પણ જોતા તમે કોઈ એમ નહીં કહો કે ભાઈ વિયાણે, કેમ કે એનો આવો જ દેખાતું નથી. ખબર આપણે છ મહિને આની ખબર પડી હતી કે ગાભણી છે, એ વાહેથી થોડુંક દેખાણું ને તઈ રામ ભરવા રહ્યા હતા. એ આવું બાવુમાં અત્યારે જોઈ એવો નથી ઉતારતી. આચરમાં ઓમ છે મસ્ત. આવા આચર લાંબુડિયા હોય ને તો હાલે, દોવામાં ફેર વાંધો ના આવે. અમુકના પછી આટલા આટલા આંચરિયા હોય ને, જે આપણે ખડેલીને હતા જ વાહે છે ને, દેખાડો તમને, એ ઘરે ભાગશે ઘડીક. એમ દોવી અઘરી, બીજું વાંધો ન મળે. બાકીની બે બધી આપણે જો આરામથી ચરે. સવારનો મહા સવારે ચક્કર હારી મારી એટલે ધરાઈ રહી હતી. અત્યારે આમણી લઈ આવ્યા, આ પાટમાં રખડાવશું ને પછી જવા દે ઘર બાજુ. એટલે સાંજ વાગી જાય, કલાક બે નીકળી જાય. એટલે ઘર પાસે વધારે ચરશે, અહીંયા ઓછી ચરશે. આપણે ગોરીને જો અત્યારે ચડાવવા સામે કાંઠે ચક્કર મારી લે. આ બાજુ તો કાંઈ છે નહીં ચારવા જેવું. એ ખડ દેખાતું હોય પણ એકેય અડશે નહીં એમાં ખડ, કેમ કે પાણી ભરાયેલું રહ્યું ને એટલે ખડ ગંધાય બહુ, ખાય નહીં માલ. બીજી ભાઈ બંધ બે ચક્કર મારી ગયો એટલે પૂરું. અત્યારે જા ટાબરીયા બધા ચરે. અહીંયા તમે જ્યાં કોમેન્ટ કરજો, તમારા એરિયામાં આવી રીતે ક્યાંય પડ્યા કોથરા? એ પાછા બોટલ હારે સોડાનું છે આ તો, બાકી આમાં કોથરી પડી, નકરું પાણી જ છે હો. કાલે આપણે અહીંયા એક કોથરી એને તોડી હતી તો ડૂચો કેટલો સુકાઈ ગયો, માં એને ભરીને રાખ્યો હતો. જો આ પડી કોથરી, પગથી આપણે એને ફ્રેશ મારી દીધું હતું તો ડૂચો બધો સુકાઈ ગયો. તો વિચાર કરી લ્યો, પીતા હોય એ પેટમાં હાલત આવી કરે. બાકી આના દૂધ પી લ્યો, કાંઈ ના થાય. કાનું પી લ્યો, ગાયોનું ભેહુંનું પીઓ. હા, હું કોકનો વાછડો ચડી આવ્યો છે, બેઠો આરામથી. વાછડો વાછડી કંઈક છે ખરો, કોની છે એ ખબર નહીં. અહીંયા જો પાણી પીવા માંડ્યું હવે નિરાતે. ગમે કોકનો હે બીમાર છે લગભગ. કા રેઢિયર વાછડો હે ચડી આવ્યો, ઊભો ન થયો તો કાં ધરાઈને બેઠો છે, ધરાઈને બેઠો છે ભાઈ. છે તો ગીર જેવો. હાલી બધા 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 ખોટ એમ છે.
ગીર ગીર કંઈક લાગેલું છે, ચીરો પડી ગયો આખો. આ તો ગામનો ખૂટ એ લગભગ હોય ને તો હોય, કેમ કે આમાં ગામમાં એક છે આવો ખૂટ. બધા તો ખબર પડે હવે, કેમ કે એની કમર ભાંગેલી હતી, ખૂટીએ માર્યો હતો ને એટલે. બાકી આપણે ભેહું છે ધીરે ધીરે આમણે આવે, આમણે ચક્કર મારશે હવે. તો આપણો પાડો ખારો ઝેર થઈ ગયો છે અત્યારે, કેમ કે ભેહું ચક્કર મારી ગઈ છે અહીંયાથી. એટલે હવે જો અહીંયા આવીને માથા ભટકાડે છે જોર જોરથી. તમે વિચારો કે આની ચાકરી નથી હજી, ચાકરી કરે તો હાલત શું હોય. કાયમી બે નાડા ભેગા રાખવા પડે આપણે, કે ભાઈ નબળો તો પડવો જ ન જોઈએ. બે નાડા પકડીને ચાર જણા બાંધવા રાખે એવું છે. તો આપણી બેહું જો ચરતી ચરતી આ સાઈડ પાછી ભાગી એવી હમણાં રખડે ઘડીક વાર, આટલી રખડાવીને પછી જવા દે આગળ. તો જય માતા મિત્રો, તો આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ, કેમ કે કાલે એને મોટો વિડીયો થઈ જતો તો લાંબો, તો આપણે ટાઈમ જડ્યો ને એટલે નાનકડો વિડીયો પહેલાં એડિટ કરી નાખ્યો, કારણ કે મોટો આ વિડીયો ને પછી એડિટ કરી નથી થઈ રહેતો, અડધી પોણે કલાક નીકળી જાય. અત્યારે આપણે છે ને ભેહું ચારવા જ આવ્યા છીએ. સવારે ટાઈમ હતો ને એટલે બનાવ્યો નહીં, અત્યારે પાછો બનાવ્યો છે લાંબા પલે. કેવો લાગે છે કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. આપણે ગણપતિ વિસર્જન કરવા આવ્યા હતા, પાછી બીજી આપણે ભાગ આવી આવી જા આ વિડીયોમાં આવી ગયો છે, આગળ તમે જોયું છે. અને ઓલો વિડીયોમાં આપણે થોડોક જ બતાડીએ કે કેમ કે અહીંયા ભેહું ભડકીને ભાગી ન કરતા આપણે આખો વિડીયો અહીંયા બનાવો તો ગણપતિ વિસર્જન કરવા આવ્યા અત્યારનો. પણ મેન તકલીફ એ પડે ભેહું જ ભાગી ગઈ, પાણી બેઠીને ઢોલ વાગ્યા, અવાજ વધારે કરતા હતા ને એટલે વિડીયોમાં અવાજ કપાઈ ગયો, ભાઈ મારું વોઇસ ઓવર આખો કરવું પડ્યું વિડીયો, એના હિસાબે થઈને મારે પછી દેખાડી ના આવ્યો. એમ કે પડઘા પડવા માંડ્યા વધારે, પછી ભેહું ભડકીને ભાગી ગયું. અત્યારે આપણી ભેહું પણ બધી આરામથી ચરે જ છે. આ વિડીયો કેવો લાગે તમે કોમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો. હમણાં નવરા નથી થયા આપણે, આખો દી દોડપટ દોડપટ જ ચાલે છે. કેમ કે આ ડૂચો આવે ને આ સાઈડ આજ ચાર પાંચ દિવસમાં ભેહું આવી નથી ને એટલે ડૂચો રહ્યો છે આ સાઈડ, નકર ડૂચો છે જ નહીં, સાફ થઈ ગયો હતો. અને કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરી દેજો ને. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં.